આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા pravin rame ગુજરાતના પોલીસ અધિકારીઓને ઓપન ચેલેન્જ આપી છે અને દારૂબંધીની જે વાત થાય છે ત્યારે કયા પોલીસ અધિકારી આવું કહે છે કે મારા વિસ્તારમાં દારૂ નથી વેચાતો, તે મામલે એ અધિકારી ગમે ત્યારે ઈચ્છે ત્યારે મારી સાથે ડિબેટ કરી શકે છે, તે પ્રકારની વાત તેમણે જાહેરમાં કરી છે. તેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે અને ગુજરાતમાં દારૂબંધીને લઈને અવારનવાર દાવાઓ તો થતા હોય છે સરકાર તરફથી, પરંતુ જે રીતે આમ આદમી પાર્ટીના નેતાએ ચેલેન્જનો સિલસિલો આપ્યો છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે. અલગ અલગ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સભાઓ ગજવી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લઈ રહ્યા છે. ત્યારે વાત નીકળી હતી દારૂબંધીને લઈને. આ મામલે આમ આદમી પાર્ટીના નેતા pravin ram દ્વારા ઓપન ચેલેન્જ જાહેર સભામાંથી આપી દેવામાં આવી છે. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે અલગ અલગ જગ્યાઓ પર બેફામ દારૂ વેચાય છે. એમણે એવું પણ કહ્યું છે કે ગુજરાત પોલીસનો કોઈ અધિકારી તેમને ઓપન ચેલેન્જ કરીને કહે કે મારા વિસ્તારમાં દારૂ નથી વેચાતો, તો તેઓ ડિબેટ કરવા માટે તૈયાર છે. પહેલાં તો આ મામલે pravin ramનું નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બિયારણે સારું વાવ્યું હોત તો વાંધો નતો, દેશી બાવળ હોત તોય વાંધો નતો. આ એ ગાંડા બાવળ ઠોકાઈ ગયા, વવાઈ ગયા. નજીક જાવ તો કાંટા જ લાગે. કોઈને કઈ કોઈ કચેરીમાં જાવ કોઈ જવાબ જ નથી દેતું. નેતાઓ પાસે જાવ કોઈ જવાબ નથી દેતો. નેતાઓ પાસે જાય નેતાઓ એમ કહે છે અધિકારીઓ અમારે સાંભળતા નથી. એટલે પણ તો હું કામ મત લેવા આવ્યા? ભાજપના નેતાઓ અત્યારે મોટી એવી વાતમાં પડ્યા છે ભાઈ કે અધિકારીઓ અમારું સાંભળતા નથી. મને હમણાં એવું લાગે છે કે ભાજપના નેતાઓમાં અથવા ભાજપમાં એક મોટો ઉહાપો થવાનો છે. હકીકતમાં અધિકારીઓ એનું સાંભળતા જ નથી. કારણ કે એનું કારણ છે, શું કામ નથી સાંભળતા? ભાજપના નેતાઓનું અધિકારીઓ શું કામ નથી સાંભળતા? એનું કારણ એ છે કે ભાજપના નેતામાં કોઈ તાકાત નથી, એની પાસે વહીવટી નોલેજ નથી, અધિકારી ક્યાં ખોટું કરે છે એની પાસે માહિતી નથી. એ માત્ર ને માત્ર 10%માંથી મને કેટલા મળે અથવા ક્યાંય કોન્ટ્રાક્ટ આવે તો મારું કેટલા ટકા કમિશન, એટલી જ વાતમાં છે. બાકી એનાથી વિશેષ એને કઈ ખબર પડતી નથી. જો એને ખબર પડતી હોય, જો એની પાસે વહીવટી નોલેજ હોય તો અધિકારી શું ન સાંભળે? એક મામલતદાર કક્ષાના વ્યક્તિ, પીએસઆઈ પીઆઈ કક્ષાના વ્યક્તિ કે કોઈ મોટા લેવલના આઈપીએસ અધિકારી શું કામ ન સાંભળે? અરે સાંભળવું પડે. સવારે ઉઠીને તમે ખોટું કરો છો, સવારે ઉઠીને તમે કરપ્શન કરો છો, ભ્રષ્ટાચાર કરો છો, તમારે સાંભળવું જ પડે. અને ન સાંભળો તો તમારી નોકરીને ધૂળ છાંટી દઈએ એ તાકાત હોવી જોઈએ.
કારણ કે હવારે ઉઠીને ખોટું તો એને કરવું છે, કાચના બંગલા એના છે ને બીવું છે ના. કયા તાલુકાની અંદર દારૂ નથી વેચાતો? કયા તાલુકાની અંદર 25-25 લાખના હપ્તા નથી આવતા? આવે કોઈ અધિકારી મારી સાથે ડિબેટ કરવા? આ ગુજરાતના કોઈ પણ અધિકારીને એવું હોય કે આ તાલુકાની અંદર દારૂ વેચાતો નથી, અહીંયા 25-25 કે 20-20 કે 15-15 લાખના હપ્તા લેવાતા નથી, તો pravin ram challenge આપે છે, ગુજરાતનો કોઈ પણ અધિકારી મારી સામે આવીને ચેલેન્જ કરે, એની ચેલેન્જ સ્વીકારવા હું તૈયાર છું. અને મહિનામાં મહિનામાં એના વિસ્તારમાંથી દારૂના અડ્ડા ન શોધી કાઢું તો પ્રવીણ રામનું નામ ભૂલી જાજો. વાત શેની કરો? સવારે ઉઠીને ખોટું તમારે કરવું ને જનતાને દબાવવાની. અને ભાજપના નેતાઓ એમ કહે કે અમારું અધિકારી સાંભળતા નથી. સાંભળતા હું નથી, તમે બધા બેહીને ભાગ પાડો છો એટલે સાંભળતા નથી. કરો ને ભાગ પાડવાનું બંધ, બધાને સીધી સીધી લીટીમાં થવું પડે. પણ વાત એ છે કે એને પૈસા કમાવા છે, બીજું કઈ વિશેષ નથી. અને બીજું કે ભાજપે પણ કોઈ બોલી ન હગે, અવાજ ન ઉઠાવી હગે એવા નેતાઓને આગળ કર્યા છે, મજબૂત નેતાઓને બેહાડ દીધા છે કે તમે ઘર ભેગા થાઓ. કારણ કે એને કોઈ અવાજ કરે પોહાય એમ નથી. એને તો એમ કહે કે ભાઈ બેહી જા તો બેહી જાઓ, રાત છે તો રાત ને દિવસ છે તો દિવસ. આવા નેતાઓ એને ઊભા કર્યા છે એટલે એની પાસે કોઈ નોલેજ નથી, તાકાત નથી, એટલે અધિકારીઓ સાંભળવાના નથી. પણ મૂળ વાત
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા pravin ram. હાલ તેમણે જે નિવેદન આપ્યું છે, ઓપન ચેલેન્જ ગુજરાતના પોલીસ અધિકારીઓને જે તેમણે કરી છે, તેના કારણે ગુજરાતનું રાજકારણ પણ ગરમાવાનું શરૂઆત થઈ છે અને સાથે ભારતીય જનતા પાર્ટી પર પણ તેમણે પ્રહાર કર્યા હતા. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.